gandhinagar mahanagarpalika ના નવનિયુક્ત હોદ્દેદારોની પ્રથમ સામાન્ય સભા મળી. આ સામાન્ય સભામાં સ્થાયી સમિતિની બેઠકમાં રજૂ કરવામાં આવેલા પ્રશ્નો પર ચર્ચા કરી તેને મંજૂર કરવામાં આવ્યા. જોકે gandhinagar માં mayor બન્યા બાદ મીરા પટેલની પ્રથમ સામાન્ય સભામાં કુલ 8 મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ મુદ્દા મંજૂર કરાયા હતા. gandhinagar mahanagarpalika ના નવનિયુક્ત હોદ્દેદારોની પ્રથમ સામાન્ય સભાની બેઠક મળી હતી. આ સામાન્ય સભાની બેઠકનું સંચાલન mayor મીરા પટેલ દ્વારા કરાયું હતું. આ સભામાં ભૂતકાળના mayor અને તેમની ટીમ દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી તે કામગીરીનો આભાર પ્રસ્તાવ પણ રજૂ કરાયો હતો. આ ઉપરાંત gandhinagar મનપા હસ્તક કામ કરતા કર્મચારીના ભરતી અને બદલી અંગેના નિયમોને મંજૂર કરાયા. પણ બીજી તરફ gandhinagar ફાયર વિભાગના રાજ્ય સરકારે gandhinagar શહેરી વિસ્તારની 32 શાળાનું સંચાલન જિલ્લા પંચાયત પાસેથી લઈ mahanagarpalika હસ્તક મૂકવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય બહાર હવે gandhinagar સ્કૂલો તમામ કામગીરી gandhinagar દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત વિવિધ સર્વંગના અધિકારીઓ, કર્મચારી ભરતીના લગતા નિયમો પણ પોતાના વધારાને મંજૂરી કરી દેવામાં આવ્યા હતા. આ બેઠકમાં 8 મુદ્દાઓ gandhinagarના મેયરે રજૂ કરી અને તમામને મંજૂરી આપી હતી.
આજની સામાન્ય સભામાં અગાઉની સભાના પ્રોસિડિંગને મંજૂરી આપી અને એમાં આપણે gandhinagar mahanagarpalikaમાં 8 મુદ્દા અને નવીન 3 મુદ્દા એમ આપણે સામાન્ય સભાનો શુભારંભ કર્યો છે. અને gandhinagar mahanagarpalikaના sub auditor, sub accountant, medical officer of health, designated officer તેમજ food inspector, food safety officer જેવા વિવિધ વર્ગ 1, 2 અને 3ના કર્મચારીઓને સરકારશ્રીના નિયમો મુજબ ભરતી બઢતી નિયમોમાં સુધારાને મંજૂરી આપવામાં આવેલ છે. gandhinagar જિલ્લા પંચાયત હસ્તકની 32 સરકારી શાળાઓને mahanagarpalika હસ્તક કરવા અંગેની ભલામણને મંજૂરી આપવામાં આવેલ છે.